અંબાજીમાં મેઘરાજાને રીઝવવા માટે ગામે બંધ પાળ્યો છે. ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે, પણ હજુ સુધી અંબાજીમાં સારો વરસાદ ન થતા ગામ લોકો અને ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ગામ લોકોએ મેઘરાજાને મનાવવા માટે ગામમાં બંધ પાળીને ઉજાણી કરી છે. માન્યતા મુજબ ઉજાણી બાદ જ સારો વરસાદ થતો હોવાથી આજે આખું ગામ બંધમાં જોડાયું છે. સાથે જ આજે બપોરે ગામ લોકો ભેગા મળીને વનભોજન પણ કરશે. અહેવાલ મોહન જોશી, અંબાજી. ભાવનગરના બોરડીગેટ વિસ્તારમાં અશાંતધારાનો ભંગ થતો હોવાથી સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. મહાત્મા ગાંધી સોસાયટીમાં બની રહેલા મકાનને લઈ વિરોધ વ્યક્ત કર્યો હતો. ભાવનગર શહેરના બોરડીગેટ વિસ્તારમાં આવેલી મહાત્મા ગાંધી સોસાયટીમાં મુસ્લિમો દ્વારા મકાન બનાવવામાં આવતું હોવાના કારણે સ્થાનિકો દ્વારા રોષ પ્રગટ કરવામાં આવ્યો છે અને વિરોધ કરવામાં આવ્યો છે. કોઈપણ ભોગે સ્થાનિકો અહીંયા મકાન બનાવવા દેશે નહીં તેમ જણાવી વિરોધ કર્યો હતો. અહેવાલ ફિરોઝ મલેક, ભાવનગર.
નરેશ વાઘેલા.
કયો વિસ્તાર, હું પ્રશ્ન છે?
આ બોરડીગેટ મહાત્મા ગાંધી સોસાયટી છે ને 100 વર્ષથી તો આ હિન્દુ વિસ્તાર છે જ તે. આગળની અમને ખ્યાલ નથી, અમારી બે પેઢી સુધી તો બરોબર.
હમ.
હવે અમે લોકો અહીંયા સેફ નથી. વારંવાર ટોટલ હિન્દુ સમાજમાંથી દરેક જગ્યાએથી આવેદનપત્ર આવે છે કે અસંધારો લાગુ કરો, છતાંય વિધર્મીઓ અહીંયા મકાન બનાવે છે અમારી આડા પડીને.
હમ.
એ લોકોને એવું કેવું છે કે અમારે અસંધારો લાગે પહેલાં મેં પ્લોટ લીધો હતો, બરોબર. એટલે અમારી સતત ના છે કે અમારી બેન દીકરી કે અમારી કોઈ પેઢી અહીંયા સેફ નથી. જ્યાં ભાઈ એમ કહે છે, જે કોઈ એનું નામ હોય નાના જે મહેંદીભાઈ રહી, એનું કહેવાનું એવું છે કે હું અહીંયા 20 મકાનનો મોટો ફ્લેટ બનાવું, 20 પરિવાર રહે, તો એક પરિવાર હોય તો અમને અત્યારે તકલીફ પડે છે, બરોબર. 20 પરિવાર હોય તો અમારું ફ્યુચર સેફ નથી, બરોબર. અમારે એવું કહેવું છે કે અહીંયા આ પણ કોઈ પણ સંજોગમાં અહીંયા મકાન બનવું જોઈએ નહીં. અને અમે હાલની તારીખમાં સેફ નથી, તો અત્યારે આવું બનશે થોડો સેફ થશું
ઓકે.
એટલા માટે, બરોબર.
ભાવનગરમાં મોબાઈલ ટાવરો જે તે વિસ્તારોમાં નાખવામાં આવતા હોય છે, ત્યારે શહેરની ચંદ્રહિલ સોસાયટીમાં ટાવર નાખવાની કામગીરીના પગલે સ્થાનિક મહિલાઓ રોષે ભરાઈ હતી અને રજૂઆત કરવા પહોંચી હતી. ભાવનગરના સિદ્ધસર રોડ ઉપર આવેલ ચંદ્રહિલ સોસાયટીમાં ટાવર નાખવાની કામગીરીને પગલે સ્થાનિક મહિલાઓ દ્વારા મહાનગરપાલિકાના કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી. ટાવરને પગલે પોતાના આક્રોશ સાથે મહિલાઓએ વિરોધ દર્શાવ્યો હતો. અહેવાલ ફિરોઝ મલેક, ભાવનગર. ભરૂચમાં ભારે વરસાદ થવા પામ્યો છે. ભારે વરસાદના પગલે હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન જોવા મળ્યા હતા. પાણી ભરાવાના કારણે ટ્રાફિકની સમસ્યા સર્જાઈ હતી. ટ્રાફિકને દૂર કરવા માટે પોલીસના જવાનો કામે લાગ્યા હતા અને વાહનોને પસાર કરાવ્યા હતા. ભરૂચ જિલ્લામાં ભારે વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત જોવા મળી રહ્યું છે. હજુ પણ હવામાન વિભાગે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે.
છોટાઉદેપુરના નસવાડીમાં ધોધમાર વરસાદ થતાં નીચાણવાળા કુકાવટી રોડ ઉપર દુકાનો અને ઘરોમાં પાણી ભરાયા છે. નસવાડી ગ્રામ પંચાયતની ગટરો પાણીનો નિકાલ ન કરી શકતા પરિસ્થિતિ ખરાબ થવા પામી છે. હવામાન વિભાગે હજુ પણ ભારે વરસાદની આગાહી કરી છે, ત્યારે અસરગ્રસ્ત લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ભારે વરસાદના કારણે ઘરોમાં પાણી ઘૂસી જતા લોકોની ઘરવખરી પણ પાણીમાં ગરકાવ થવા પામી છે. ભરૂચના અંકલેશ્વર નજીક આમલા ખાડીમાં ઘોડા તણાયા હોવાનો વિડીયો વાયરલ થયો છે. ભારે વરસાદના કારણે જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે, ત્યારે આમલા ખાડી વિસ્તારમાં પાણીના તેજ પ્રવાહમાં ઘોડા તણાતા હોય તેવો વિડીયો સ્થાનિકોએ વાયરલ કર્યો છે. ગઈકાલથી ભરૂચ જિલ્લામાં ભારે વરસાદથી પરિસ્થિતિ ખરાબ થવા પામી છે. પોરબંદરમાં સતત વરસી રહેલા વરસાદના લીધે પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. શહેરમાં અનેક જગ્યાએ પાણી ભરાતા હાલાકી જોવા મળી રહી છે. સ્થાનિક ભાજપ ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ સ્થળ ઉપર હાજર રહીને પાણીના નિકાલ માટે તંત્રની સાથે પ્રયાસો કર્યા હતા. ભારે વરસાદથી ગટરો અને ડ્રેનેજ લાઈનો ચોકઅપ થતા હાલ પાણી નીકળી રહ્યા નથી, જેથી ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ જલ્દીથી પાણી નિકાલ કરવા માટેની સૂચનાઓ આપી હતી. ખેરાલુ નગરપાલિકાની બેદરકારી સામે આવી છે. પાલિકાના મોટાભાગના વાહનોમાં નંબર પ્લેટ જ ગાયબ જોવા મળી રહી છે. પાલિકાના ટ્રેક્ટર અને કચરો ઉઠાવતા છોટા હાથી ગાડીમાં નંબર પ્લેટો જ નથી. નવા સાધનો હોવા છતાં નંબર પ્લેટ વગર વાહનો શહેરમાં ફરી રહ્યા છે. અન્ય વાહનો પર હાથથી લખેલા ભૂંસાઈ ગયેલા નંબરો જોવા મળી રહ્યા છે. નેપાળના કાઠમાંડુ ત્રિભુવન એરપોર્ટ ઉપર એક વિમાન ક્રેશ થવાના અહેવાલો સામે આવી રહ્યા છે. નેપાળ પોલીસના જણાવ્યા મુજબ વિમાનમાં કુલ 17 મુસાફરો અને 2 ક્રૂ મેમ્બરો સવાર હતા. અત્યાર સુધીમાં 13 લોકોના મૃતદેહો મળી આવ્યા છે. વિમાનનો એક પાયલોટ સુરક્ષિત બચી જવાના અહેવાલો પણ સામે આવી રહ્યા છે. હાલ પોલીસે બચાવ અને રેસ્ક્યુ કાર્યક્રમ શરૂ કરી દીધો છે. ડાંગ જિલ્લાના વઘઈ નજીક આવેલા ગીરા ધોધ સોળે કલાએ ખીલી ઉઠ્યો છે. ડાંગ જિલ્લામાં વરસી રહેલા વરસાદથી ડાંગ જિલ્લાના સૌંદર્યમાં વધારો થયો છે. ડાંગમાં પડેલા વરસાદને લઈને ગીરા ધોધ નજીક કુદરતી સૌંદર્ય કળાએ ખીલી ઉઠ્યું છે. ડાંગમાં વરસેલા વરસાદથી અંબિકા નદી ઉપર આવેલ ગીરા ધોધનો સુંદર નજારો જોવા મળ્યો છે.